નમસ્કાર મિત્રો, નવરાત્રી દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે અને બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ગુજરાત પર આવશે કે નહીં તે અંગેની ચર્ચા પણ આપણે આ વિડીયોમાં કરવાના છીએ. જેથી જે પણ મિત્રો અમારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છે તેઓએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે અને સાથે સાથે વિડીયોને લાઇક પણ આપી દેવી. હાલ ગુજરાતમાં ભારે કે અતિભારે વરસાદ થવાની કોઈ શક્યતા નથી, પરંતુ મેપમાં દેખાઈ રહ્યું છે કે બંગાળની ખાડીની ઉપર ગાઢ વાદળો છવાયા છે, જે આવનારા દિવસોમાં તે વેલમાર્ક લો પ્રેશર એરિયા બનવાનું છે, જેના કારણે ભારતના અમુક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. પરંતુ આ સિસ્ટમની અસર ગુજરાતમાં થવાની નથી, એટલે આપણે ચિંતા કરવાની જરૂર પણ નથી. આ સિસ્ટમ ગુજરાત તરફ એટલે નહીં આવે કારણ કે પશ્ચિમ દિશા તરફથી આ પવનો જમીન પરથી આવતા હોવાથી આ મજબૂત હોય છે, જેના કારણે આ પવનો આ સિસ્ટમને ઉત્તર ભારત કે પશ્ચિમ દિશા તરફ આગળ નથી વધવા દેતા. જ્યારે આપણે જોતા હતા કે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ કાં તો ઉત્તર ભારત તરફ જાય કાં તો પશ્ચિમ દિશા તરફ આગળ વધતી હતી, પરંતુ પશ્ચિમી વિક્ષેપોના કારણે આ સિસ્ટમની અસર માત્ર પૂર્વોત્તરના રાજ્યોમાં જ થવાની છે, જેના કારણે તે રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જ્યારે બીજી તરફ ફોટામાં જોઈ શકાય છે કે એક સિસ્ટમ હિન્દ મહાસાગરમાં બની ચૂકી છે અને આ સિસ્ટમની વધુ અસર દક્ષિણ ભારતના પશ્ચિમી તટીય રાજ્યોને થવાની છે, જેમાં કેરળ, કર્ણાટક, ગોવા અને મહારાષ્ટ્રમાં આ સિસ્ટમની વધુ અસર થશે. સાથે સાથે આ સિસ્ટમની અસર ગુજરાતમાં પણ થશે, જેના કારણે પાંચ, છ અને સાત ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં સિસ્ટમની અસર જોવા મળશે, જેના કારણે આ વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. જ્યારે બીજી બાજુ બે ત્રણ દિવસ પછી ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે, પણ આ વરસાદ ભારે કે અતિ ભારે નહીં હોય. આ સિસ્ટમ દૂર હોવાથી ગુજરાતમાં મધ્યમથી હળવા વરસાદ નોંધાઈ શકે છે. પશ્ચિમી પવનોના કારણે આ સિસ્ટમ પશ્ચિમ દેશો તરફ ફંટાઈ જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમથી હળવો વરસાદ નોંધાઈ શકે છે, જે પાંચ, છ અને સાત ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલી જિલ્લાના આ સિસ્ટમના કારણે મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત મધ્ય અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદ પડી શકે છે, પરંતુ આ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ ઓછી છે. જ્યારે બીજી તરફ હવામાન વિભાગે પાંચ ઓક્ટોબરની આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતના બાકી જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના ઓછી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ સહિતના જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતાઓ નહીવત છે. આ જિલ્લાઓમાં હવામાન ખુલ્લું જોવા મળશે. આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતના સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાંથી વિદાય લઈ લીધી છે, જ્યારે મધ્ય પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાએ વિદાય લીધી નથી, જેના કારણે આ વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ આ આગાહીમાં ફેરફાર થઈ શકે છે, કારણ કે હવામાન સતત બદલાતું રહે છે, એટલે ગુજરાતમાં વરસાદ વધી પણ શકે છે અને કાં તો ઘટી પણ શકે છે. જ્યારે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધવાનું શરૂ થઈ ગયું છે. બીજી બાજુ વાતાવરણમાં ભેજ હોવાથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠામાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. એટલે નવરાત્રી દરમિયાન ગુજરાતમાં કોઈ મોટા વરસાદ થવાની કોઈ શક્યતા નથી. વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો. જે પણ મિત્રોએ હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેઓને ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે.